આવી ગયા છે ભાઈ લાઈવ, તો પધારો મારા કલેજાઓ, લાઈવ ને લાઈક અને કોમેન્ટ કરવા આવી જાઓ ભાઈ. દિલા એ મુક લાઈવ મોબાઈલ દે, મોબાઈલ દે અહીં. પધારો પધારો મિત્રો પધારો, લાઈક કોમેન્ટ કરવા આવી જાઓ. જય દ્વારકાધીશ. જય માતાજી. ગઢવીના જીતેશભાઈ પધારો પધારો જીતેશભાઈ. જય માતાજી, જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં? હા, જય માતાજી ભાઈ, જય માતાજી.
બાપા, કઈ આઈડી માંથી આવી છે તમને?
મારી આઈડી માં. જય વડવાળા, જય વડવાળા, જય વડવાળા. પધારો પધારો મારા કલેજા પધારો, લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. કેમ એટલી બધી ઉધરે? એટલે ઉલે ખાટલે બે. જય વડવાળા, જય વડવાળા મિત્રો,
કોણ કોણ પસંદ કરે છે?
પધારો પધારો મારા કલેજા પધારો. લાઈવ ને લાઈક અને કોમેન્ટ કરવા આવી જાઓ. ફાઈવજી વયું ગયું, ક્યાંથી આવે? આવે કે ફાઈવજી છે?
ફાઈવ જી માં એક જ કાપો છે, બાકી બધે કાપા.
આમાં ઝાટકો કામ ફાઈવજી કાં નથી આવતું?
હા, હું કોણ એ મોબાઈલ લઈ લેવાય બાપ. સેમસંગ નો સી ગેલેક્સી. એમાં બે મોબાઈલ આવે, એક મોબાઈલમાં આ ચેનલ રાખે ને એક મોબાઈલમાં આ ચેનલ. આઈ માં કેટલી હવે કઈ વોચ ટાઈમ પૂરો થાય? વોચ ટાઈમ કેટલું પૂરો થાય?
મિત્રો પધારો પધારો.
અત્યારે કોઈ આવે નવ વાગ્યામાં.
અટાણે દુનિયા ના હોય. આવો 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 આવો.
હું ન માનું, હું ન માનું, હું ન માનું, હું ન માનું.
નથી જતા તો ઓલા ખાટલા બીજો છે.
અહીંયા રાખ એટલે એને લાગુ પડશે તાર મોઢું થોડું થોડું મોઢું આવે છે, થોડું થોડું મોઢું આવે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
તમારા નાકોડા બંધ થઈ ગયા. બાપા માર નાકોડા. જય માતાજી ગઢવી થઈ ગયા. જય માતાજી ગઢવીના.
મિત્રો પધારો, લાઈવને લાઈક અને કોમેન્ટ કરતા રહ્યો.
મારા નાકોડા બંધ થઈ ગયા બધા.
દેશી માલધારી બ્લોગમાં તમારું સ્વાગત છે. પધારો પધારો, લાઈવને લાઈક અને કોમેન્ટ કરતા રહેજો.
ના.
પધારો પધારો મિત્રો, પધારો. લાઈવને લાઈક અને કોમેન્ટ કરતા રહ્યો. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ. જય માતાજી, જય માતાજી રીનાબેન, પધારો પધારો. બહુ ઝાઝા સમયે આવ્યા હો ભાઈ. જય દ્વારકાધીશ, જય Dwarkadhish. Like done, like done, okay okay.
Like done. Like done. ઇંગ્લિશમાં લખ્યું
ભાઈ હું લાઈવ બહુ નથી કરતી, તબિયત ખરાબ રહે છે એટલે એવું છે. ઓ તબિયતની કદની ઓરી મોટી રહે, તબિયતને હમણાં બહુ બધાને
લાઈક ડન.
વાહરા બહુ છે તાવના ને એવા.
હે હે
હા બહુ વાહરા છે.
હા, પંખી ધીમી છે. ઉભા ઉભો રે, ઉભો રે, ઉભો રે, ધીમી થઈ ગયા છે, બંધ થઈ ગઈ.
ક્યાં ધીમી છે? હું
હવે ફૂલ થઈ ગયું.
એમ જ હતી, ત્યાં જ હતી. કાલે લાઈવ કરી હતી એવું છે. સારું સારું. અમે તો દસ વાગ્યામાં હુઈ ગયા હોય એટલે કઈ ખબર ન હોય.
અગિયાર વાગે.
હા હા હા, આવી જાય, મજા જ ન આવે. કોમેન્ટ કરવાનું
શું આવી
આમ.
જાય? હાથ અડાડીએ તો આવી જાય ને.
ઓહો, આમાં બહુ મોટા મોટા નવું નવું આવી ગયું.
આજ એમ હતું કે કરવી, પણ પાછો તાવ આવી ગયો. ઓહો.
મને તો હવે બાપા ફોન.
જય વડવાળા, જય વડવાળા. રીનાબેન સપોર્ટ કરી રહ્યા છે. એમાંય મહેમાન આવ્યા. ઓહો હો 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 હો, તો તો ન થાય હો ભાઈ લાઈવ. મહેમાન આવી ગયા હોય તો લાઈવ ન થાય. અહીંયા ઝીરો ઝીરો બતાવે છે, લાઈક એક બતાવે. કેટલી છે?
બે.
આપણે નેટ જ નથી હાલતું. ગિરીશભાઈ પ્રજાપતિ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ. પધારો પધારો. ક્યાંથી છો ભાઈ? તાલાળા ગીર, જિલ્લો ગીર સોમનાથ. તાલાળા ગીરથી લાઈવ છે.
ઓ ચાર જણા હે, આમાંથી એક જણો જ છે.
તાલાળા ગીર, જિલ્લો ગીર સોમનાથ.
એમાં એક જણો જ છે.
રીનાબેન સપોર્ટ કરી રહ્યા છે. પધારો પધારો મિત્રો, પધારો. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મારી બાજુમાંથી, હું જામવાડા ગીરથી છું એવું છે. સારું સારું ભાઈ. હા, ચાલીસ કિલોમીટર સેટા હે તો તો. Thank you, thank you. Support કરતા રહેજો ભાઈ. લાઈક કરી દેજો. લાઈક નો આવી કરી હોય તો લાઈક કરી દેજો અને સપોર્ટ નો આપ્યો હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. રીનાબેન સપોર્ટ કરી રહ્યા છે.
બાપા, બે મિનિટમાં લાઈક આવી.
હા,
મારે લખવા જ હતું.
લખવા દો.
શું લખવું? હાલ હાલ અત્યારે તો અમદાવાદ નોકરી કરું છું, પણ જામવાળા રહું છું, એવું છે. સારું સારું.
ઘરમાં
ગીર તો ગીર છે ભાઈ. દલપતભાઈ નકુમ, જય ઠાકર, જય ઠાકર ભાઈ, જય ઠાકર.
પછી લઈ જાશો.
ક્યાં લઈ જવી? મૂકી દે હાથી અહીંયા મૂકતા. મારી મોટરસાયકલમાં એટલો ગારો નથી ને એટલો ગારો સાયકલમાં છે.
આમાં ઉતરી ગયું.
પધારો પધારો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહ્યો.
ભાગ્યો કઈ.
જય વડવાડા, જય વડવાડા. હાલો તો ભાઈ હવે જમી લઈએ, બીજું હું
Bye bye, tata, see you.
જમીન પછી પાછા લાઈવ કરશું ભાઈ.
પાંચ મિનિટ.
તો જય દ્વારકાધીશ.